તો કેમ છો મારા કલેજા? તો ફરી એકવાર આ ભૂરાના સફા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી રામ. તમને થંબનેલ જોઈને ખબર તો પડી જ જાહે કે આજે શેના માટે વ્લોગ છે, તો બનાવી રહેજો. તો હાલો હવે આગળ ક્યાંક જઈને આપણે મળવી. સારું હાલો.
તો મિત્રો, આપણા ગામમાં આમ જો વરસાદ જેવો માહોલ, આમ જુઓ. અને ઓન કોઈ તો બે જતા ખાલી, અને ઓન કોઈ તો બે જતા ખાલી.
अरे कहना क्या चाहते हो?
તમને ખબર તો હોય છે, ખાલી થઈ જાય એટલે અવાર અવારમાં હું હોય. તો બનાવી રહેજો કન્ટિન્યુ. સારું હાલો, ઘેરે જઈને મળવી.
તો મિત્રો, આપણે પૂગી ગયા ઘેરે અને હવે બેસીશું બહાર, કેમ કે હવે રખડવું જ પડશે ને. ઘેરે રાશે તો કાંઈ કામ ધંધો તો કાંઈ છે નહીં આને અને મારે. તો બનાવી ઠેઠો ઠેઠ લગી મજા જાય છે, જોયા કરજો. સારું હાલો. બપોરના વાગી જશે બસ. એટલે આ હીરો કચ્છ એ છે ને, આમ જો માછલા મારે છે. બુદ્ધિ નથી કે નો મરાય, પાપિયા મરી જા. હવે આપણે થોડું ઘણું ખાવા આવું છે, ખાઈ લેવી. કૂતરો સારું બનાવી, ખાઈ પીને મળે.
તો મિત્રો, હવે આપણે ખાઈ પીને થઈ જતા નવરા અને આવી ગયા. જો બેઠા છે બહાર ખાટલે. આમ જો લોકેશન જો ખાલી, આમ જો આપણી ઘેરે બેઠા છે. આજ તો અમે તે રજા રાખી દીધી, વરસાદ જેવું હતું ને મેં કીધું હું ખોટું ત્યાં જાય, ત્યાં જાત લાઇટ નથી. પછી એવા ઘેરે હવે હું રખડશું એક દી, કાલે પાછા કામે વહી જાઉં. તો બનાવી રહેજો કન્ટિન્યુ.
મિત્રો, આમ જો
દોરો છે, દોરો હે?
દોરો નથી. હા, કેવું લાગે આમ જો, કઈ કટે. હા.
તો મિત્રો, અમે આવી જતા ખાણે, જોયું તો હાવ ખાલી.
આ તો ગાંડ બળ કરે આમ તો, આ તો ગાંડ બળ કરે આમ તો.
अच्छा।
ખાણ ખોદે છે, પૈસા તો કામમાં નહીં ક્યાંકથી કા કઈ. જો હાવ ખાલી આમ જો ભરાય એટલે આમાં નાવા આવવાનું છે.
બ્લડ થઈ ગયું તું લે. હાય હનુમાન દાદા આયલા હશે. તો આવું છે બધું. ભેખડો પાડે જો. આ મળી હવે ઘેરે જઈને.
તો મિત્રો હું થઈને લાવી છે ખોડિયાર ડેમે. તો નહીં નહીં નવી બનાવી રહેજો, આપણે નેટો નેટ લગીએ ખોડિયાર ડેમે જઈને તમને દેખાડશું. જો તો મિત્રો આપણે ખોડિયાર ડેમ વાળા રસ્તે ચડી ગયા છે. જો અહીંથી આગળ ચડીશું, બનાવી રહેજો, જોઈજો ચડવી આમ. જો તો આ ડાયરેક્ટ અમરેલી અને આ જાય છે અમારે ખોડિયાર ડેમે. પડે ને એની ઓ ભાઈ કઈ છે ગાડી આગળ કરી. જો એક લાખ આમ સાઈડ છે નહીં નહીં ખોડિયાર ડેમે જાય. જો આમ જો. તો મિત્રો અમે આવી ગયા બધા ખોડિયાર ડેમે. ત્રણ છે, ત્રણે કપાતર,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એટલે અમે ઘેરે રહી જતા, કેમ કે બપોર પછી અમારે જવાનું જ હતું, અમને ખબર જ હતી. તો બનાવી રહ્યો કન્ટિન્યુ, કેમ કે આગળ હેઠે જઈને તમને દેખાડવી મંદિર. હવે જો ખાલી નજારો જો. વાળી લે વાળી લે એ બાજુ કઈ નહીં. વ્યૂ જો ખાલી, લોકેશન તો કેવું છે.
હા, મંદિરે પૂગી જાય એમને. તો અમે આવી ગયા ખોડિયાર ડેમે. એકલો નથી, આમ જો બે જો રે, એ કાંઈ આવ્યો ને કાંઈ આવ્યો. અને હું તો હોય જ ગમે ત્યાં. જો ખાલી વ્યૂ જો ખાલી, એમ જો લોકેશન, પણ કોઈ પબ્લિક નથી મિત્રો.
કેમ કે આજ છે મંગળવાર, એટલે કઈ કોઈ બહુ જાજુ પબ્લિક તો હોય નહીં. આ તો અમે રખડતા તો હોઈએ, ઘેરે રખડતા હતા, આજ વી આવ્યા આ બાજુ. તો બનાવી દો કન્ટિન્યુ. હાલો આપણે હેઠે જઈને આગળ તમને દેખાડું. તો મિત્રો આપણે પૂગી જાય ખોડિયાર ડેમ. આમ જો ખાલી વ્યૂ જો અને આમ લોકેશન જુઓ ખાલી, કેટલું પબ્લિક છે. આ બે છે અહીંયા અને હું છું. આ સિક્કા સોટાડો સોટાડી હેલ કે લે કઈ ખાય સ્વેટર ને રેવા દે. હા ને કાકા લેતો મારો ખાય. હા લોકેશન. હે માં ખોડિયાર.
દેખાય અહીંયા.
તો મિત્રો હવે આપણે ફોટા ફોટા બધું પાડી લીધું છે. હવે આપણે જાવી ઘર બાજુ. તો બનાવી લીધો. તો ખાલી મંદિર જો, આમ લોકેશન તો તમને ખબર જ છે કે ગળધરાનું કેવું છે. અને આ બી જો આમથી આમ રખડે છે, રખડલ. અહીંયા આગળ ચોટાડતા હતા સિક્કા. આપણે ચોટાડ્યો, આપણે કઈ ચોટ્યો નહીં, અને ચોટાડી દીધો જાણે. સારું હાલો મળી હવે આગળ. તો મિત્ર મિત્ર હવે જાય છે ઘર બાજુ. આગળ એવું લાગશે તો આંબડીમાં સફારી પાર્કમાં આવું તો તમને દેખાડશું મિત્રો. બાકી તમે બન્યા રહેજો કન્ટિન્યુ. આ બે તો હારે જ હોય. હમ તો મિત્રો આપણે આવી જશે ડેમ જોવા. આમ જો ખાલી ખોડિયાર ડેમ એટલે કાંઈ ઘટે નહીં, નેક્સ્ટ લેવલ. આમ જો ખાલી તમે પણ આવી ગયો, બહુ મજા આવી છે. જો ખાલી પવન આવે છે એક નંબર, લાગે કાંઈ ઘટે. અને આ તો જો અમારે હારે હોય જ. હા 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 હા,
ઘર ભેગું થાને ભાઈ.
મજા જ આવી ગઈ. આમેરો ડેમ મિત્રો.
જો ખાલી લોકેશન જોવો ખાલી. સારું હાલો, તો હવે આગળ આપણે આવી સફારી પાર્કમાં તો જાવું તો દેખાડશું, બાકી ઘેરે જઈને તમને ખબર તો છે જ. બ્લોગને એન્ડ આપી દેવું. સારું હાલો, બનાવી રહ્યો.
તો મિત્રો, આપણે આવી જતા ઘેરે અને આપણે કાંઈ આંબરડી સફારી પાર્કમાં જતા નહીં, કારણ કે સફારી પાર્ક હતું બંધ. અને હવે એવું લાગે છે કે વિડીયો થઈ જાય બહુ લાંબો, તો વિડીયોને આપી દેવી એન્ડ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને જો ચેનલ બનાવો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો હારું હાલો, મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં. તો હારું હાલો, બાય બાય.